નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દાહોદ ખાતે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને તેમજ સાંસદની ઉપસ્થિતિમાં ડેન્ટલ ક્લિનિક તેમજ પેથોલોજી લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ દરમિયાન દાહોદની જનતાની સેવા માટે રેડક્રોસ સોસાયટીમાં પોતાના તરફથી આર્થિક સહાય કરતા દાતાઓનું શાલ તેમજ મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે દાહોદ ખાતે કલેક્ટર યોગેશ નિરગુડે તેમજ સાંસદ જશવંતસિંહ ભાભોર તથા ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, નગરપાલિકા પ્રમુખ નીરજ દેસાઈ, ચેરમેન ગોપાલભાઈ ધાનકા, વાઇસ ચેરમેન, ખજાનચી, માનદ મંત્રી, કારોબારી સભ્યો સહિત અન્ય મહાનુભાવો તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
સોસાયટી દાહોદ શાખા અંતર્ગત આજે નવીન ડેન્ટલ ક્લિનિક અને નવીન લેબના ઉદ્ઘાટન સમારોહમાં માન્ય કલેક્ટર સાહેબ, માન્ય એમએલએજી, નગરપાલિકા પ્રમુખ શ્રી ગોપાલભાઈ ધાનકાજી, પૂરી ટીમની હાજરીમાં આજે ત્રેપન વર્ષથી આ સંસ્થા કામગીરી કરી રહી છે. આ સંસ્થાના સૌ ટીમના સાથીઓને અભિનંદન આપીએ છીએ કે આપણા આદિવાસી વિસ્તારની અંદર, ઊંડાણના વિસ્તારની અંદર આ સંસ્થા હજુ ખૂબ સારું કામ કરે એવી આશા રાખું છું. Thank you, ધન્યવાદ.
ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દાહોદ દ્વારા છેલ્લા ત્રેપન વર્ષથી માનવતાના સેવાના કાર્યો થઈ રહ્યા છે અને છેવાડાના માનવીને પણ આરોગ્યની સેવા મળે એ માટે તમામ પ્રયત્નો થઈ રહ્યા છે. આજે બે પ્રકારની સુવિધામાં વધારો થયો છે, એક લેબ અને ડેન્ટિસ્ટ ડેન્ટિસ્ટ ક્લિનિક. આ દ્વારા જે લોકો ગરીબ છે, બધા પહોંચી શકતા નથી, એને સામાન્ય દરે, સામાન્ય રાહત દરે અમે સેવા આપવાનો પ્રયાસ છે. અને આ રીતે રેડક્રોસ સોસાયટી જે લોકો પહોંચી શકતા નથી, જેને સગવડ નથી, જેને અગવડ છે, એ લોકોને આરોગ્ય સેવા માટે કટિબદ્ધ છે અને એમાં તંત્રનો પૂરો સહયોગ છે અને ચૂંટાયેલી પાંખ પણ આપણી સાથે છે. તમામ પ્રકારની સેવા આપવાની, મદદ કરવાની ખાતરી આપી ત્યારે આપણે સૌ સાથે મળીને રેડક્રોસ દ્વારા આ સેવાઓને વધુ પ્રજ્વલિત કરીએ એવા આપણે સૌ સાથે મળીને પ્રયાસ કરીએ અને રેડક્રોસની સેવા સામાન્ય લોકો સુધી પહોંચે આ પ્રયત્નો કરીએ. Thank you. જય હિન્દ, જય ભારત.